પોલીસ અધિકારીના નામે ખોટા ફોન કરી હૈદરાબાદમાં વૃદ્ધાને ડિજિટલ એરેસ્ટના નામે રૂપિયા 1.97 કરોડની ઠગાઈના કેસમાં ભાવનગરના બે શખ્સોને પોલીસે ઉઠાવી લીધા છે. હૈદરાબાદમાં વૃદ્ધાને ડિજિટલ એરેસ્ટના નામે રૂપિયા 1.97 કરોડની સાયબર ઠગાઈ કેસમાં ભાવનગરના બે શખ્સોને પકડી પાડવામાં આવ્યા છે. AAMTAK TV ન્યૂઝના પ્રતિનિધિ કુલદીપ ઝડપિયાના અહેવાલમાં જણાવાયું છે કે વૃદ્ધ દંપતીને ડરાવી કરોડો રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. પોતાને પોલીસ અધિકારી તરીકે ઓળખ આપી ફોન દ્વારા આ ઠગાઈ કરવામાં આવી હતી. ભાવનગરના સોહેબ સૈયદ રેલવે કોલોનીવાળા અને અનસ રહીમ બેલીમ વડવા હૈદરાબાદવાળાને સાયબર ક્રાઇમે ઝડપી પાડી અને ધોરણસરની કાર્યવાહી 13 ડિસેમ્બરે હૈદરાબાદ સાયબર ક્રાઇમ પોલીસમાં આ માટેની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે સતર્કતા દાખવી બંને આરોપીને પકડી પાડ્યા છે.